સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ રોયલ પેલેસ ખાતે અસામાજિક તત્વો થયા બેફામ અને બેકાબુ. સુરતના ડીંડોલી રોયલ પેલેસ ખાતે વૈભવ પાટીલ નામક અસામાજિક તત્વો અને તેના ત્રણથી ચાર મિત્રો દ્વારા રોયલ પેલેસ ખાતે મારામારી કરવામાં આવી. વૈભવ પાટીલ નામક અસામાજિક તત્વ દ્વારા સોસાયટીના લોકોને ધાકધમકી આપી કરવામાં આવે છે હેરાનગતિ. વૈભવ પાટીલ દ્વારા ફોર વ્હીલર ગાડીમાં અસામાજિક તત્વો બેસાડી લાવી કરે છે ખુલ્લી દાદાગીરી. રોયલ પેલેસ ખાતે રહેતી એક યુપી વાસી છોકરી સાથે લફડું બાબતે વૈભવ પાટીલ દ્વારા સોસાયટીના લોકોને દબાવીને ધાકધમકી અને દાદાગીરી કરતો હોવાનું સામે આવ્યું. અસામાજિક તત્વ એવા વૈભવ પાટીલ અને તેના મિત્રો દ્વારા મહિન્દ્રા ફોર વ્હીલર ગાડીમાં આવીને કરવામાં આવી મારામારી. સુરતના ડિંડોલી પોલીસ દ્વારા સોસાયટીના રહીશો દ્વારા આપેલ ફરિયાદના આધારે અરજી લઈને આગળની વધુ તપાસ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ ચુડાસમા સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.